આનંદદાયી શનિવારમાં ચોથા શનિવારના દિવસે આપણે આજે આ પ્રવૃત્તિ કરીશું. જોઈ, આ મેં બનાવી છે છત્રી, કેટલી સરસ છે, છે ને? આવી છત્રી તમારે બનાવવાની છે અને કાગળ ઉપર ચોંટાડવાની છે. તો આ છત્રી બનાવવા માટે ઝડપથી તમને સમજાવી દઉં કે કેવી રીતે બને. તો આવા રંગીન કાગળો બધા લેવાના. રંગીન કાગળ લઈને આવું કોઈ ગોળાકાર વસ્તુ લેવાનું અને આના ઉપર મૂકવાનું આ રીતે, અને પેન્સિલથી માર્ક કરવાનું. લાવો પેન્સિલ, આમ માર્ક કરો તમે આમ, એટલે આમાં સરસ મજાનું માર્કિંગ થયા પછી આને આમ કરીને કાપી નાખવાનું. આમ કાતરથી કાપવાનું. જો હવે આ કાગળ કપાઈ ગયું, જોયું? આવું ગોળાકાર કાગળ કાપીને, ગોળ કાગળ કાપી અને પછી એને વચ્ચેથી વાળવાનું, આમ વાળવાનું, પછી પાછું આમ વાળવાનું, સામે જવાનું, જોયું? આમ હવે બરાબર કમ્પ્લીટ વાળવા પછી પેલું એક બીજું ગોળાકાર આવું કાપેલું હોય આપણી પાસે, આ કાપીને રાખવાનું તૈયાર, અને એને પણ એ રીતે વાળવાનું, આને પણ એ રીતે વાળવાનું. જોજો ધ્યાનથી, તમારે વાળવું તો વાળો. ચાલો બીજા કાપેલા છે તેમાંથી. પછી ગુંદર ક્યાં લગાવવાનું ધ્યાન આપજો. આ બાજુ જોઈ લો, આ બંને પાર્ટ વાળું છે ને, એ બંને બાજુ આ બાજુ જ રવા દેવાની છે. એ બાજુ અહીંયા ખૂણામાં આટલે ગુંદર લગાડવાનું છે અને આ એના ઉપર મૂકી દેવાનું. આ ચોંટી ગયું ને, આ ચોંટી ગયું. પાછું બીજું એક બનાવો. લાવો, બનાવ્યું તમે? ચાલો, આવ્યું. આ બીજું ચોંટાડી દેવાનું. જુઓ આટલે ગાડી, હા, આ બાજુ, આ બાજુ, હા, આ રીતે આ બીજું ચોંટાડી દેવાનું. આ રીતે, આ રીતે ચોંટાડી દેવાનું. બસ હવે જોઈ લો, તમારે તમારે જાતે બનાવવાનું છે. જો આ બાજુ ધ્યાન આપો. પછી આવી રીતના ઘણા બધા કાગળ ભેગા થશે ને, ઘણા બધા કાગળ ભેગા થશે, બરાબર ચીપકાવવાનું, હા, એટલે ઉખડી ના જાય. આમ થોડી વાર રવા દેવું પડે. થશે એટલે મસ્ત આમ છત્રીના આકારનું આવું થઈ જશે, છે ને? એ રીતે તમારે બનાવવાનું છે. સરસ મજાની છત્રી આવી રીતે તૈયાર થઈ જશે. અને આ દંડી છે તે આમાંથી કાપી લેવાની, કાળા કાગળમાંથી. હવે આવડશે ને તમને બનાવતા? તો આપણે ટુકડી પાડીને હવે સરસ મજાની એ બનાવીએ છીએ, બરાબર? હા, સરસ ગોળ માર્ક કરજો, ગોળ ગોળ માર્ક કરીને સરસ મજાનું બનાવવાનું છે.
હસનેન, બનાવી દીધી? સરસ. હવે દંડો લગાવી દે, ચાલ. હા, અંદર જવા દે છે દંડો એમ. હા, કઈ છે ભાઈ તમારી છત્રી? સરસ. કઈ છે તમારી છત્રી? સરસ. કઈ છે તમારી છત્રી? હા, હવે એને દંડો લગાડવાનો છે. લગાવો જોઈએ, લગાવો. સરસ. આ બાજુ જુઓ. હા, સરસ. ચાલો, દંડો લગાવવાનો છે ને તારે? લગાવી દો છત્રીનો દંડો. બસ, ચોટાડો. હાથ ઉઠાવો જોઈએ, જોવા દે મને. સરસ. હાથ હટાવી. સરસ.